છોકરીને કહે કે અહીંયા નહીં હવે અત્યારે કઈ નહીં, ચાલ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. તારીખ આજે દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. રોજના અનુક્રમમાં આપણે આજે રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. ગઈકાલે આપણે જોયું કે ભાઈ ભગવાન જે છે તે કેવા છે? તો વિભૂતિવાળા છે, લક્ષ્મીવાળા છે, બળવાળા જે છે તે જે તે પદાર્થ જે છે, એટલે જગતમાં જેટલા પણ લક્ષ્મીવાળા પદાર્થ તમને દેખાય, વિભૂતિવાળા એટલે વિશિષ્ટ પ્રકારના ઐશ્વર્યવાળા કે બળવાળા પદાર્થ જે દેખાય, એ બધા ભગવાનના તેજના કડકામાંથી જ બનેલા છે. એટલે ભગવાનનું તેજ જે છે એમાંથી જ આ બધી વિભૂતિ યોગ આવે છે. હું આ સઘળા જગતને મારા એક અંશથી વ્યાપીને રહ્યો છું. ભગવાનના એક જ અંશથી આખું જગત ઉત્પન્ન થઈ જાય છે. એમના ઐશ્વર્ય જે છે એના એક અંશમાંથી ભગવાન આખા જગતની ઉત્પત્તિ કરી.
અને એક અંશથી જ આખા જગતને ધારી રહ્યા છે.
આખા જગતને ધારી રહેલા, ઉત્પત્તિ સ્થિતિને પ્રલય ત્રણે ત્રણ ખાલી એક જ અંશમાં કરે છે. બાકીનું બધું બાકીલું બચેલું રહી છે.
એનું દ્રષ્ટાંત ગોવર્ધન પર્વત.
બરાબર? હા, ગોવર્ધન પર્વતને ભગવાને કેવો ઉચકો જો નહીં, ખાલી આમ જ પેલા આવ્યું ને કે પેલા નાના છોકરાઓ જેમ એમ કહે કે બિલાડીના ટોપને ઉચકતા હોય છત્રની જેમ, હા એમ ભગવાને ટચલી આંગળી આંગળીથી એને ધારી દીધો.
પછી ટચલી આંગળી ઉપર જ એકદમ.
એને ફરતા દસ કલાક થઈ જાય.
ફરતા તો ભાઈ આપણે ફરતા વાર લાગે તો ઉચકીને ફરે એવા છે. ચાલો તો તો પછી હેઠો
ઇન્દ્રને હેઠો બેહાડી દીધો ને, ઇન્દ્રને હેઠો બેહાડી દીધો.
માટે શાસ્ત્રમાં નિર્વિશેષ વસ્તુ એટલે બ્રહ્મનું પ્રતિપાદન નથી, નથી પદાર્થ માત્રના મિથ્યાત્વનું પ્રતિપાદન નથી, ચિત્ત અચિત અને ઈશ્વરના સ્વરૂપ ભેદનો નિષેધ. એટલે રામાનુજાચાર્યએ આ ફાઇનલ છેલ્લે નિર્ણય આપ્યો પોતાનો, શું કે ભાઈ કોઈ પણ શાસ્ત્રમાં તમે આ જે લાંબી લાંબી વાત કરો છો, આ લાંબી ચર્ચાને અંતે ત્રણ સિદ્ધાંતો ઠરાવે છે. કયા આ ત્રણ સિદ્ધાંતો? પહેલો સિદ્ધાંત, શાસ્ત્રોમાં નિર્વિશેષ બ્રહ્મનું પ્રતિપાદન નથી કર્યું. બરાબર? જે એમ કહે કે નિર્વિશેષ બ્રહ્મની વાત કરે છે અદ્વૈત વેદાંતિઓ, એ નિર્વિશેષ બ્રહ્મનું પ્રતિપાદન શાસ્ત્રોમાં કરેલું નથી. બીજું, નથી પદાર્થ માત્રના મિથ્યાત્વનું પ્રતિપાદન, કે ભાઈ કોઈ પદાર્થ બધા મિથ્યા છે એવું પણ કંઈ પ્રતિપાદન કરેલું નથી. અને નથી ચિત્ત અચિત અને ઈશ્વરના સ્વરૂપ ભેદનો નિષેધ. એટલે ચિત્ત અચિત અને જે કોઈ એમ કહે કે ઈશ્વર ભગવાન એટલે એના સ્વરૂપ ભેદનો નિષેધ છે, એ લોકો એમ કહે છે કે ભાઈ નથી ચિત્ત અચિત અને ઈશ્વરના સ્વરૂપ ભેદનો નિષેધ, એટલે નિષેધ નથી કર્યો એવું નથી, નિષેધ જ છે.
છે.
એટલે શું? ચિત્ત અચિત ઈશ્વરથી પૃથક રહેતા નથી. કહેવાનું સમજવાનું આ શું છે તે સમજો, વાક્યમાં અટવાતા નહીં કે ભાઈ ચિત્ત અચિત ઈશ્વરથી પૃથક રહેતા નથી અને એ બંનેનો આત્મા ઈશ્વર છે, એ અર્થમાં જ ઈશ્વરની સાથે એકતા છે. એટલે ચિત્ત એટલે ચેતન એવો આત્મા અને અચિત એટલે આ માયા, એ બંને ભગવાનનું શરીર છે, ભગવાન એને ધારીને રહેલા છે. અનંતકોટી બ્રહ્માંડ જે છે તેને ભગવાન ધારી રહેલા છે. અનંતકોટી બ્રહ્માંડમાં રહેલા જે જીવ એ પ્રત્યેક જીવ જીવ પ્રત્યે ભગવાન રહ્યા છે. આ ચિત્ર વિચિત્ર જે કોઈ સૃષ્ટિ જે છે એ ભગવાને ઉત્પત્તિ કરી છે, એની સ્થિતિ પણ એ ભગવાન રાખે છે અને એનો પ્રલય પણ એ ભગવાન જ કરે છે. એટલે તમે આ સૃષ્ટિ કે જીવ એ બંનેને ભગવાનથી નોખા એટલે જુદા પાડી શકો નહીં.
એ બંને ભગવાનનું શરીર જ છે. ચિત્ત અને અચિત તે કેવળ ઈશ્વર જ છે એમ સર્વને એક જ પદાર્થના નામ ગણી કાઢવાની શાંકર વેદાંતની રીત ભૂલ ભરેલી છે તે તાત્પર્ય છે. પણ ચિત્ત અચિત એ ભગવાનનું શરીર છે, પણ ચિત્ત અચિત એ ભ્રમ છે, ભગવાન જ છે એ વાત ખોટી છે. ચિત્ત અચિત પોતે ભગવાન નથી, પણ ચિત્ત અચિતની અંદર ભગવાન રહેલા છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે એ ચિત્ત કેવું કે અચિત કેવું, જીવ કેવું કે માયા કેવું, એ બંનેને વિશે ભગવાન રહ્યા છે. એ ભગવાન એની અંદર અંતર્યામીપણે, એટલે ભગવાનનું એ શરીર છે ચિત્ત અને અચિત, એટલે ભગવાન એના શરીરી છે.
અંતર્યામી.
આ ત્રણ સિદ્ધાંત રામાનુજાચાર્યએ સાબિત કર્યા. આ ત્રણ સિદ્ધાંત જે છે તે વિશિષ્ટાદ્વૈત વેદાંતનો પાયો છે. પહેલો સિદ્ધાંત કયો કે ભાઈ નિર્વિશેષ બ્રહ્મનું શાસ્ત્રોમાં પ્રતિપાદન નથી. તમે જે નિર્વિશેષ બ્રહ્મ કહો છો, વિશેષણ વગરનું બ્રહ્મ, તો બ્રહ્મ કોઈ વિશેષણ વગરની વસ્તુ નથી. બ્રહ્મ તો ભગવાન તો વિશેષણવાળા જ છે. બીજું પ્રતિપાદન શું છે? નથી પદાર્થ માત્રના મિથ્યાત્વનું પ્રતિપાદન. એટલે ભાઈ આ જગતમાં જે કયા ભગવાન સિવાય બીજું બધું દેખાય છે તે મિથ્યા છે, એવું જે શંકર વેદાંતિઓ કે જે વાત પણ ખોટી. કઈ મિથ્યા નથી, બધું સાચું જ છે, બરાબર. અને નથી ચિત્ત અચિત અને ઈશ્વરના સ્વરૂપ ભેદનો નિષેધ. એટલે સ્વરૂપ ભેદ છે, ચિત્ત અચિત અને ઈશ્વર વચ્ચે સ્વરૂપ ભેદ પાક્કો છે. કારણ કે ચિત્ત જીવ જે છે તે ભલે સ્વરૂપે કરીને ચેતન છે, પણ એના સ્વરૂપમાં અને ભગવાનના સ્વરૂપમાં ઘણો બધો ફેર છે. કારણ કે સ્વરૂપ કયું છે? અણુ સરખું છે, કોનું? જીવનું. અને ભગવાનનું કેવું છે? બ્રહ્મનું કેવું છે? સર્વવ્યાપક છે, વિભુ છે. એટલે અણુ પરિમાણ અને વિભુ એ બંનેમાં જમીન આસમાનનો ફેર છે. એટલે આ ત્રણ મુખ્ય સિદ્ધાંત જે છે તે અત્યારે રામાનુજાચાર્યએ આખો જે આટલી બધી જે કોઈ ચર્ચા કરી એમાં આ ત્રણ મુખ્ય સિદ્ધાંતનું સ્થાપન કર્યું, બરાબર. અને આ ત્રણ મુખ્ય સિદ્ધાંત જે છે એની ઉપર આખો વિશિષ્ટાદ્વૈત મત ચાલે છે. વળી એમ કહેવામાં આવે છે કે તમારા તરફથી વારંવાર નિર્વિશેષ અને સ્વયંપ્રકાશ વસ્તુ બ્રહ્મા નિયામ્ય નિયામક વગેરે અનંત વિકલ્પોવાળું સર્વ જગત દોષ થકી કલ્પેલું છે, એટલે વિવિધ પ્રકારના ભેદથી કલ્પેલું છે. એ દોષ તે સ્વરૂપનું તિરોધાન કરનારી અને વિવિધ પ્રકારની વિચિત્ર વિક્ષેપ ઉપજાવનારા ઉપજાવનારી, જેને સત પણ ન કહેવાય અસત પણ ન કહેવાય એવી અનિર્વચનીય અનાદિ અવિદ્યા. હવે બધું અવિદ્યા પર આવશે. અત્યાર સુધી જીવની વાત કરી, બ્રહ્મની વાત કરી, અને મોસ્ટલી જીવ અને બ્રહ્મ એ બંને વચ્ચે જે ભેદ નથી એવી ચર્ચા કરવા શાંકર વેદાંતિઓ ગયા. અને અવિદ્યાએ કરીને આ ભેદ દેખાય છે, બસ આટલી વાત કરી, પણ અવિદ્યા વિશે કોઈ વાત નહીં કરી કે અવિદ્યા શું છે. હવે એ અવિદ્યાનું નિરૂપણ આવશે ને અવિદ્યાનું ખંડન રામાનુજાચાર્ય કરશે કે ભાઈ અવિદ્યા શું છે એકચ્યુઅલી. તમે જે અવિદ્યા અવિદ્યા કેવું છો જેને કારણે આ અવિદ્યાએ કરીને ભેદ દેખાય છે, તો અવિદ્યા શું છે એમ. અવિદ્યા એટલે માયા, બરાબર. એટલે શું કહ્યું અહીંયા કે ભાઈ સ્વરૂપનું તિરોધાન કરનારી અને વિવિધ પ્રકારના વિચિત્ર વિક્ષેપ ઉપજાવનારી. બરાબર, બધા વિક્ષેપ જે કરે છે, આપણે ભજન કરવા બેઠા હોય અને અલગ જે અલગ અલગ પ્રકારના જે તમને જુદા જુદા ઘાટ સંકલ્પ થાય, વિક્ષેપ કરનારી જે છે તે, જેને સત પણ ન કહેવાય, એટલે અદ્વૈતીઓ એને સત પણ નહીં કહેતા, અસત પણ નહીં કહેતા. બરાબર, અનિર્વચનીય એટલે એના વિશે જે કંઈ કહેવાય નહીં એવી છે. એ અનાદિ અવિદ્યા, એટલે એ અનાદિ અવિદ્યાને કહે છે. બરાબર, એ અવિદ્યા પણ પાછી અનાદિ છે. એ અવિદ્યાને અવશ્ય માનવી પડશે, કારણ કે અનુત અનુ અનૃતેન હિ પ્રત્યુદા ઉપનિષદ એટલે અસત્યથી તણાતા ઇત્યાદિ મિથ્યાત્વ માયા પ્રતિપાદક શ્રુતિઓ છે. અને એ અવિદ્યાને માન્યા વિના તત્વમસી ઉપનિષદમાં લખેલું છે એ પ્રમાણે આદિ વાક્યોમાં સમાન અધિકરણીય વડે જીવ અને બ્રહ્મનું જે ઐક્ય સમજાય છે તે બંધ બેસતું નથી. તત એટલે તે બ્રહ્મ, ત્વમ એટલે તું પદના, એટલે બ્રહ્મની પેઠે શું. ઓકે, હજુ બાકી છે, ચાલો. એટલે સમાન અધિકરણીય વડે જીવ અને બ્રહ્મનું ઐક્ય કહેલું સમજાય છે તે બંધ બેસતું નથી. અવિદ્યા સત નથી બ્રહ્મની પેઠે, એટલે ભગવાન જેવી સત નથી, કારણ કે સત હોય તો ભ્રાંતિ અને બાધ બને નહીં. અવિદ્યા અસત પણ નથી. બરાબર, સસશૃંગ એટલે વંધ્યાપુત્ર વગેરેની પેઠે. બરાબર, વંધ્યાપુત્ર એટલે વિધવાને દીકરો હોવો, સસશૃંગ એટલે સસલાને શિંગડા નીકળવા. બરાબર, એટલે એ અસત વસ્તુ છે, તો એ આવી અસત પણ નથી. પણ અવિદ્યા સત પણ નથી, કારણ કે ભગવાન જેવી હોય તો એ સત કહેવાય. સ્વરૂપ અને સ્વભાવ એ બંનેમાં ફેરફાર નહીં થાય તો એ સત કહેવાય. બરાબર, એવું અદ્વૈતીઓ કહે છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે ભાઈ અદ્વૈતીઓ શું કહે છે કે એને સત નહીં કહેવાય, કારણ કે ભગવાન જેવી સત્ય તો છે નહીં. અસત પણ નહીં કહેવાય, કારણ કે અસત એટલે શું? તો શિંગડા કોના? સસલાના શિંગડા જેવું, વંધ્યા પુત્ર જેવું, કે ભાઈ વિધવા સ્ત્રીને પુત્ર થયો એની જેમ. બરાબર, એ અસત વાત છે ને, એ બંને વાત શક્ય નથી. બરાબર છે, એ રીતે. ચલો, કારણ કે અસત હોય તો ખ્યાતિ અને બાદ બને નહીં. બરાબર, પ્રસિદ્ધિ પ્રતીત થવા પણ જણાવવા પણ. બરાબર, ખ્યાતિ એટલે શું? એની પ્રસિદ્ધિ થવી, એનું પ્રતીત થવા પણ, એનું જણાવવા પણ. બરાબર, એટલે શું કહ્યું અહીંયા? કારણ કે અસત હોય તો ખ્યાતિ અને બાદ બને નહીં. જો ખ્યાતિ એટલે એ જણાય. હવે દાખલા તરીકે અસત હોય તો એ જણાય નહીં. કેવી રીતે? સસલાના શિંગડા તો તમે કોઈ દિવસ જોયા છે? વંધ્યા પુત્ર એટલે વિધવાનો પુત્ર, તો તમે વિધવાનો પુત્ર જોયો છે? હવે તમે એને બીજી રીતે નહીં વિચારતા, આમાં જે ઉદાહરણ શાસ્ત્રમાં આપેલા તે શાસ્ત્રની હિસાબે વિચારજો. બરાબર, એટલે સસલાના શિંગડા દેખાતા નથી, કારણ કે એ શક્ય જ નથી કે સસલાના શિંગડા હોય, સમજો. એવી રીતે અહીંયા કહ્યું છે કે ભાઈ જો એ અવિદ્યા હોય અને એને તમે અસત કહેવું તો એની ખ્યાતિ એટલે એનું જણાવવાપણું દેખાય નહીં, પણ જણાય તો છે એ માયા, દેખાય તો છે જ ને માયા.
બરાબર? એટલે તમે એને શું કહો છો કે ભાઈ અસત હોય તો ખ્યાતિ એની ના બને, બીજું એનું બાદ પણ બને નહીં. બાદ એટલે શું છે કે જે તમને અજ્ઞાન થયું હોય અને જ્યારે જ્ઞાન થાય ત્યારે એનો બાદ થઈ જાય, બરાબર છે? પણ હવે એ હોય જ નહીં, સસલાના સુંગડા જેવું કે એ હોય જ નહીં તો પછી એનો બાદ કોનો કરવાનો? અજ્ઞાન હોય તો એનો જ્ઞાને કરીને બાદ થાય ને, પણ એ છે જ નહીં તો અજ્ઞાન પણ નથી ને જ્ઞાન પણ નથી, તો બાદ કોનો થાય? સમજ પડે છે?
હમ.
હું તમને કહું તેમાં સમજો, તમે બાદ કોનો કરો? હું દાખલા તરીકે એમ કહું કે ભાઈ ત્યાં સામે જુઓ, પેલા ઝાડ પાસે મને કંઈક દોડતું લાગે છે, તો અંધારામાં કંઈક દોડતું એવું આમ ચડતું લાગે. તમે કહો વાસુદેવભાઈ તો ભ્રાંતિ થતી હશે. અરે હું કહું કે દોડતું લાગે જ ભાઈ કંઈક. એટલે પછી આપણે લોકો ત્યાં લાઇટ મારીએ અને જોઈએ, ઓકે દોડતું કંઈ હતું નહીં, પણ કોઈ કામકાજ કોઈએ કરેલું હોય ને કોઈ મજૂર ત્યાં દોરી ભૂલી ગયો હતો અને પવનમાં એ દોરી હલી, એટલે મને અહીંયા અંધારામાંથી દેખાય કે એ દોરી જે છે તે હલી, એટલે મને એવું લાગ્યું કે એ કંઈક દોડતું છે ત્યાં કંઈક. લાઇટ ચાલુ કરી, આપણે બધા મોબાઈલ લઈને ત્યાંથી જોયું એટલે ખબર પડી આ તો દોરી છે, એટલે પાછા શાંતિથી બેસી ગયા. હવે બાદ કોનો થયો?
દોડતું હતું એનો.
દોડતું હતું એનો બાદ થયો. એટલે હકીકતમાં ત્યાં કંઈ દોડતું હતું નહીં અને ત્યાં દોરી હતી, એટલે એ ભાઈ લાઇટ ચાલુ કરી અને જ્ઞાન થયું કે આ તો દોરી છે, એટલે પેલી જે દોડતું હતું એવું હું જે કહેતો હતો એ વસ્તુનો બાદ થયો ને, સમજો. પણ કહેવાનો મતલબ ત્યાં દોરી હતી એટલે મને એવું દેખાયું અને મેં એનો બાદ કર્યો, પણ કંઈ હોય જ નહીં તો પછી કોનો બાદ કરવાનો? એટલે જે અસત છે સસલાના શિંગડા જેવું, બરાબર? તો સસલાને શિંગડા છે જ નહીં તો પછી બાદ કોનો કરવાના તમે? આઈડિયા આવે છે? હું તો જો તમે કહેવાય ને, ખ્યાતિ એટલે જણાવવા પણ, પ્રતીતિ થવા પણ, અને બાદ થવો એટલે કેને બાદ? જેનો અજ્ઞાને કરીને તમને ભ્રમ થયો હોય અને જ્ઞાને કરીને પછી તમે એની હકીકત, સત્ય હકીકત જાણો, તમારો ભ્રમ દૂર થઈ જાય તે એ બાદ થયેલો કહેવાય. પણ જ્યારે તમે એ અવિદ્યાને અસત કહો તો એનું જણાવવાપણું પણ નહીં હોય, અસત હોય એટલે એટલે એ દેખાય પણ નહીં તમને, અને દેખાય નહીં તો પછી બાદ તમે કોનો કરવાના? સમજ્યા મારી વાત? એટલે અસત તો માયાને કહી ના શકાય, નહીં તો એનો ભાગ પણ નહીં થાય અને એનું જણાવવાપણું પણ ના રહે, બરાબર? આ અવિદ્યાની અત્યારે વાત ચાલી રહેલી છે. માટે આ બંને કોટીમાં ના આવે એવી અવિદ્યા છે એમ તત્વવેત્તાઓ કહે છે, બરાબર? આ આપણો મત નથી હજુ, આ શાંકર વેદાંતિઓનો મત છે. એ લોકો સત પણ નહીં માનતા, અસત પણ નહીં માનતા, બરાબર? એટલે શાંકર વેદાંતિઓ શું કહે છે? અવિદ્યા જે છે તે સત્ય પણ નથી અને અસત્ય પણ નથી, એ આખી વસ્તુ જ અલગ છે. એ લોકો એને એમ કહે છે અનિર્વચનીય છે, એના વિશે કંઈ કહી શકાય એવું જ નથી, એ અવિદ્યા એવી છે. એટલે અવિદ્યાની અહીંયા વાત કરી કોણે? અદ્વૈત વેદાંત પ્રમાણે અવિદ્યાની વાત થઈ કે એ કેવી છે એના સ્વરૂપની વાત એ લોકોએ સમજાવી. કોણે? અદ્વૈતીઓએ. હવે અવિદ્યાવાદનું ખંડન.
બરાબર? કે ભાઈ એ અવિદ્યાવાદ જે છે તે ખોટો છે, એની એનું ખંડન કરવું જરૂરી છે, તે અહીંયા આવશે. બરાબર? આપણે ત્યાં ઘણા બધા લોકોએ અવિદ્યાવાદની વાત કરેલી છે બધી કેસેટો પર ને બધા વિડીયોમાં, બરાબર? પણ આમાં સીધે સીધું એ આપી જ દીધેલું છે, એટલે વધારે કોઈ બહુ એમાં ચર્ચા કરવાની જરૂર નથી કે એનું ખંડન કેવી રીતે થાય. ચલો, તમારું આ કેવું બરાબર નથી. એ અવિદ્યા શેમાં રહીને ભ્રમ ઉત્પન્ન કરે છે એ કહો. રામાનુજાચાર્યએ પહેલો સવાલ શું કહ્યો કે ભાઈ તમે એમ કહો છો કે અવિદ્યા ભ્રમ ઉત્પન્ન કરે છે, તો એ એની રહેવાનું સ્થાન કયું? એ શેમાં રહીને અવિદ્યા જે છે તે ભ્રમ ઉત્પન્ન કરે? ભ્રમ એટલે શંકા, બરાબર? જીવમાં રહીને એમ તો કહેવાય નહીં, કારણ કે જીવ જે છે તે તો તમે કહો એ પ્રમાણે કે ભ્રમ જે છે એમાં અવિદ્યા થઈ એનાથી જીવ થયા, તો એ જીવમાં રહે એવું તો શક્ય જ નથી, બરાબર? કારણ કે જીવ ભાવ અવિદ્યાથી કલ્પાયેલો છે. તો જીવ તો ભાવ થયો છે ભ્રમનો, એ અવિદ્યા પછી થયો, તો અવિદ્યા પહેલાં હતી કા? બરાબર? એટલે અવિદ્યાનું સ્થાન કયું કે જેમાં રહીને અવિદ્યા પોતે પોતાનો ફેલાવો કરે કે પ્રસાર કરે? જીવમાં રહીને તો તમે કહી નહીં શકો, કારણ કે જીવ કોટી જે તમારી દ્રષ્ટિએ કે તમારા મત મુજબ જે થઈ છે એ પોતે જ અવિદ્યાથી થઈ છે, તો પહેલાં એ કાં હતી? તો તમે હવે એમ કહેશો, સાંભળો, બ્રહ્મા રહીને, તો ભાઈ બ્રહ્મા રહીને અવિદ્યાએ પોતાનો વિસ્તાર કર્યો કે પ્રચાર પ્રસાર કર્યો એમ પણ નહીં કહેવાય, કારણ કે બ્રહ્મ સ્વયં પ્રકાશ જ્ઞાનરૂપ હોય, અવિદ્યાનો વિરોધી છે. બ્રહ્મમાં રહીને તો અવિદ્યાનું કામ કરી નહીં શકે, કારણ કે બ્રહ્મ તો પોતે, ભગવાન તો પોતે સ્વયં પ્રકાશ છે, ત્રિકાળ બાધિત છે એમનું જ્ઞાન જે છે તો સર્વજ્ઞ છે, દેશ કારણે વસ્તુથી અપરિચ્છિન્ન છે. એટલે કોઈ દેશ એવો નથી જ્યાં ભગવાન ભૂલી જાય, કોઈ જગ્યા એવી નથી કે જ્યાં એમ એટલે દેશ એટલે જગ્યા, કોઈ કાળ એવો નથી કે જે ભગવાન અજ્ઞાનથી ઘેરાઈ ગયા હોય. ઇતિહાસમાં તમને એવો કોઈ પુરાવો ન મળે કે ભાઈ ભગવાનને અજ્ઞાન થઈ ગયું. અને કોઈ વસ્તુ એવી નથી કે જેમાં ભગવાન જે છે તેનું જ્ઞાન ન હોય કે ભગવાન ન હોય કે જે વસ્તુને ભગવાન ન જાણતા હોય. અનંત કોટી બ્રહ્માંડમાં એવી કોઈ વસ્તુ છે કે જેને ભગવાન ન જાણતા હોય? આમાં આગળ જ આવી ગયું કે ભગવાન પોતે પ્રચુર માત્રામાં જગતની બધી વસ્તુઓમાં રહેલા છે કે જેને કરીને એ ભગવાનપણાનો તમને શું આવે, પૂરેપૂરો અહેસાસ થાય, ફિલિંગ આવે, બરાબર? એટલે એ પ્રચુર માત્રામાં રહેલા છે ભગવાન દરેક દરેક વસ્તુમાં, જગતની જળમાં પણ ને ચેતનમાં પણ. પણ જળમાં જળની રીતે રહ્યા છે ને ચેતનમાં ચેતનની રીતે રહ્યા છે. તમે કહો જળમાં કેવી રીતે રહ્યા? તો જાઓ ઉત્તરાખંડમાં, હિમાલય પર જઈને જુઓ તમે, છે તો બધું જળ, પણ કેવી ચિત્ર વિચિત્ર બધી જગ્યા જે છે તે તમને કેવી લાગશે ત્યાં જાઓ તો. તમે કેમેરામાં જુઓ તો તમને આટલી મસ્ત રમણીય લાગે છે, તો એ ભગવાન પોતાની જળ વસ્તુમાં પણ રહીને અનુભૂતિ આપે છે ને. ઉત્તરાખંડમાં, હિમાચલમાં જાઓ, આપણે જ અહીંયા વરસાદ પતી જાય, પૂરો થાય, પછી શિયાળાની શરૂઆત થાય, શરદ ઋતુ આવે તો આપણે સાપુતારામાં જાઓ, તમને દેખાશે. હવે જળ જગ્યા તો જળ જ છે, પણ એમાં ભગવાન પોતે પોતાનું જે પણ કંઈ અસ્તિત્વ જે છે તે તમને બતાવે છે કે જો જગ્યા ભલે જળ છે પણ મેં એને કેવી રમણીય કરી નાખી. જો ભગવાને બધી વસ્તુ અતિશય શુદ્ધ, પવિત્ર અને રમણીય આપી છે, બગાડીએ એને આપણે છે. પર્વતો ઉપરથી જે પાણી આવે તે પાણી એકદમ નીતરું આવે. ભગતને પૂછજો તમે, એકદમ નીતરું ને એકદમ ચોખ્ખું, કોઈ ફિલ્ટરની જરૂર નહીં પડે તમને, કશાની જરૂર જ નહીં પડે, તમે સીધું પાણી પી જાઓ, કંઈ નહીં થાય.
ટેસ્ટ જુદો આવે, આખો ટેસ્ટ જુદો આવે.
હે તો પછી પણ પછી આપણે એને બગાડીએ, પેલો મળમૂત્ર કરે, પેલા કારખાના નાખે ને પછી એની અંદરથી બધું પાણી બગાડે, તે આપણે બગાડ્યું ને. ભગવાને તો બધું શુદ્ધ ને પવિત્ર જ આપેલું છે. પ્રચુર માત્રામાં ભગવાનનો પોતાનો જે ભગવાન જે છે તે અહેસાસ કરાવે છે કે જો મારું પાણી જો આકાશમાંથી ઉપરથી વાદળમાંથી પડે છે, પર્વતોમાં પાછા ઘસારા ઉત્પન્ન થાય છે, વચ્ચેથી ઝરણા પડે છે, તો પણ પાણી એકદમ શુદ્ધ છે. કોણ ફિલ્ટર મૂકવા ગયું? કાકો મૂકવા ગયો કોઈ?
એક શિવજીની ગુફા છે એ સરસ મજાની, આખો ડુંગર અને ગુફામાં ઘૂસો તો અંદર પાંચ શિવલિંગ છે, આખો શિવજીનો પરિવાર છે, અને અંદર ધોધ પડતો હોય ગંગાજીનો નીચે, તમને ખબર ન પડે પાણી ક્યાંથી આવે ને ક્યાં જાય છે.
હું તમને એ જ તો કહું છું, ઉત્તરાંચલમાં તો એવી ઘણી જગ્યા છે, હિમાચલના ઉત્તરાંચલમાં, કે જ્યાં તમને જોવા જાઓ ને તમને એમ જ લાગે કે યાર આ ભગવાન તો અહીંયા જબરું કરેલી જ કરામત. તો જગ્યા તો જડ જ છે બધી, સમજો. અને પાછું તમે એમ કહો ભાઈ કોઈ માણસે બનાવી તો વાત અલગ છે કે માણસે બનાવી, પણ અમુક જગ્યા તો એવી છે કે જેમાં કોઈ માણસે કંઈ કર્યું જ નહીં.
પાછું થોડુંક આવે એમ નહીં, ઘણું પડે છે.
પણ હવે તમે સમજો, પાંડવોએ જે મંદિરો બનાવ્યા કે શિવલિંગોની સ્થાપના કરી, ચાલો ભાઈ એ તો માણસોએ કર્યા, ચેતનોએ, બરાબર છે. પણ મંદિર સિવાયની બીજી બધી જગ્યાઓ તમે જુઓ તો કોણે કર્યું બધું? કોણ કાકો કરવા ગયો ત્યાં કંઈ? સમજ્યા મારી વાત? એટલે ભગવાન પોતે પોતાનો અહેસાસ જે છે તે પ્રચુર માત્રામાં રહેલા છે, એ જડ પદાર્થમાં પણ કરાવે છે. ચેતનમાં તો આપણામાં છે જ, વન્ડર્સ કરે જ છે જીવ તો બધા. તો જીવમાં જે જ્ઞાન શક્તિ જે છે તો કોની છે? તો ભગવાન જ આપે છે ને એને. આટલી બધી શોધખોળ જે કરે છે કે આટલી નાની ચીપ દ્વારા આખી દુનિયા ચાલતી હોય, હવે આટલી નાની ચીપ હોય એ ચીપમાં આખી દુનિયા આવી જતી હોય, સમજો એ કોણ છે? ભગવાન જ છે. તો જીવ વંડર કરે એમાં શું વાંધો છે? જળમાં જો ભગવાન વંડર કરાવતા હોય તો જીવમાં તો એ બધા આશ્ચર્ય રહે, એમાં કા કઈ વાંધો છે? આરામથી શક્ય છે. આ તો જે નાસ્તિક છે કે જે ભગવાનને નથી માનતા એના માટે આ બધી તકલીફ છે. બાકી જે ભગવાનને માને છે એને તો દરેક જગ્યા પર એ ભગવાન પ્રચુર માત્રામાં દેખાય છે, દેખાય છે એટલે જોઈ શકે છે. જોવું એ અલગ વાત છે ભાઈ, એ સ્થિતિભેદ છે, પણ સમજી તો શકે જ છે કે ના, કોઈક તો છે કે જે આ બધું નિયંત્રણ કરે છે, નિયમન કરે છે. એટલે અહીંયા શું કહ્યું? બ્રહ્મમાં રહીને એમ પણ કહેવાય નહીં, કારણ કે બ્રહ્મ સ્વયં પ્રકાશ જ્ઞાનરૂપ હોય, અવિદ્યાનો વિરોધી જ છે.
ભાઈ એ તો ભગવાન તો પછી અવિદ્યાના વિરોધી છે, તો પછી અવિદ્યા બ્રહ્મમાં રહીને તો પ્રકાશ કરી જ નહીં શકે પોતાનો, એટલે પોતે પોતાનું કાર્ય કરી જ નહીં શકે. કારણ કે જ્યાં લાઇટ ચાલુ થઈ જાય ત્યાં તો અંધારું ચાલ્યું જવાનું, તો જ્યાં ભગવાન આવે ત્યાં તો અવિદ્યા ચાલી જવાની, ટકવાની જ કા છે. તો એ ભગવાનમાં રહીને તો અવિદ્યા પોતાનો પ્રચાર પ્રસાર કરી જ નહીં શકવાની, એટલે બ્રહ્મમાં રહીને તો એ શક્ય જ નથી. ચલો, અવિદ્યાનો જ્ઞાનથી બાધ થતો માન્ય છે કે ભાઈ તમે જે અવિદ્યા કહો છો એનો જ્ઞાનથી બાધ થાય છે તે માન્ય છે. એ તો આપણે પણ જોવું કે હમણાં કોઈ અવિદ્યાએ કરીને બાધ થયો હોય તમને, એ હમણાં તમને મેં ઉદાહરણ આપ્યું ને જ્ઞાન થયું એટલે એનો બાધ થઈ ગયો, એ વાત માન્ય છે. કોને?
રામાનુજ
જગતગુરુ રામાનુજાચાર્યને. મેં તમને શું કહ્યું? રામાનુજાચાર્યએ શું કરેલું છે તે સમજો. જગતગુરુ શંકરાચાર્યના મતમાં એમને જ્યાં જ્યાં એવું લાગ્યું કે અહીંયા કંઈક ઉમેરવા જેવું છે, કે અહીંયા લોકોને સુધારો કરવા, ત્યાં બધા એમણે સુધારા કરેલા છે.
સુધારો.
પણ જ્યાં ન કરવા જેવા છે ત્યાં એમણે માન્ય પણ રાખેલું. એવું નહીં ખોટું છે ખોટું છે બધું ખોટું છે એવું નહીં કર્યું એમ. આગળ આપણે જ્યારે શરૂઆત કરેલી ત્યારે આવેલું ને કે ભાઈ આ બે વસ્તુ મળતી આવે છે આમાં, અને અમુક વસ્તુ નથી મળતી આવતી, તો જે મળતી આવે છે એને એમણે માની લીધેલી છે. એ મોટા માણસની નિશાની છે કે આગલો કંઈ કરી ગયો હોય ને એમાં ભૂલ હોય ત્યાંથી કાં જ્યાં બાકી હોય ત્યાંથી શરૂ કરે, જે સાચું હોય એને પકડીને આગળ વધવાનું. બરાબર? એ જ હકીકત છે ને એ દુનિયા છે, અને એ વ્યક્તિ જ પોતે પોઝિટિવિટીથી દુનિયામાં કંઈક કરી શકે. બરાબર? ચલો, પરબ્રહ્મ જ્ઞાનરૂપ છે, અજ્ઞાન તો મિથ્યા હોય એનાથી મટવા યોગ્ય છે, તે એને ઢાંકી દે તો પછી અજ્ઞાનને ટાળવા કોણ સમર્થ છે? તમે એમ કહો કે ભાઈ ભ્રમ જે છે એને અવિદ્યા હાવી થઈ ગઈ એની ઉપર, અને અવિદ્યાનું પ્રચાર પ્રસારનું મેઇન સ્થાન એ ભ્રમ જ છે, તો પછી એ તો યાર બહુ મોટી તકલીફ થઈ ગઈ. કારણ કે અવિદ્યા જે છે એને ભગાવનાર કે એને દૂર કરનાર જે છે એ જે ભગવાન છે કે એ ભ્રમ છે, તો પછી એના અંદર રહીને એ અવિદ્યા પોતા પોતાનો પ્રચાર પ્રસાર કેવી રીતે કરે? અવિદ્યાને દૂર કરવા માટે ભગવાનનો ઉપયોગ થાય છે સૌથી વધારે. આપણું અવિ આપણું અજ્ઞાન કોણ દૂર કરે છે? તો ભગવાન જ દૂર કરે છે. સમજો, ભગવાનની મૂર્તિ અહીંયા ન હોય, રામપુરા સ્વામિનારાયણ મંદિરમાં સભા મંડપ ન હોય, તો તમને ને મને શું ઓળખાણ છે? તમે મા માસીના છોકરા જ કે મામાના છોકરા જ કે ફોઈના છોકરા જ? હવે આમાંથી જેટલાને બોલ્યું એટલાને હું પાંચ પાંચ વર્ષથી મળ્યો નથી. સમજ્યા મારી વાત? ને તમને લોકોને રોજ જ મળું છું. બરાબર છે કે નહીં? સાચી વાત કે ખોટી વાત?
નિમિત્ત છે.
હવે તમે સમજો, જેના નામ બોલ્યો એને હું પાંચ પાંચ વર્ષથી મળ્યો નથી ને તમને લોકોને રોજ મળું, તો સંબંધ કોનો? ભગવાનનો સંબંધ છે ને. એટલે ભગવાનને લઈને આપણે બધા મળીએ છીએ રોજ એકબીજાને, બરાબર છે ને? તો એ ભગવાનને લઈને મળીએ છીએ ને આપણે આપણું અજ્ઞાન જે અનાધિકારથી વળગેલું છે એને દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને પેલા જેના હું નામ બોલ્યું હોય તો બધા દેહના સંબંધીઓ છે.
આ દેહ જેને આપણે પોતાનો માનેલો છે, સૌથી મોટું જે અજ્ઞાન છે, એના બધા સંબંધીઓ છે, બરાબર? એટલે એને એની રીતે વ્યવહાર થાય, એનો સંબંધ દેહનો જે છે તે એની રીતે થાય, પણ આપણો સંબંધ કંઈ દેહનો થોડો છે. સમજો, આપણે બધા ભગવાનથી જોડાયેલા છે એકબીજા જોડે, એટલે રોજ મળીએ છીએ. આઈડિયા આવે હું તમને જે કહું તે વાત થોડી હાઈ લેવલની છે, પણ તમારે સમજવી પડશે એને. દેહના સંબંધી એવું જરૂરી નથી કે તમે એને રોજ મળો જ કે મળવા માંગો જ, પણ હરિભક્ત હોય કે ભગવાન જે છે એને તમે રોજ મળવા માંગો. કેમ? સત્સંગે કરીને ભગવાન જે છે એના દ્વારા તમારામાં જ્ઞાન જે છે એ ઉદય થાય, તમારું અજ્ઞાન દૂર થાય. એ સત્સંગે કરીને જ શક્ય છે, સત્પુરુષના વચનો થકી જ શક્ય છે. એટલે તો આપણે ભેગા થઈએ છીએ. સમજો, મારો એક સાહેબ કહેતો હતો, why we assemble here. રોજ સવારે દસ વાગે બોલે, why we assemble here, એટલે આપણે ભેગા કેમ થઈએ? એટલે બધા આમ કહે કે તેમ કે ના, ઓનલી વન વર્ડ, બિઝનેસ. કેના માટે ભેગા થઈએ? ધંધો કરવા માટે. પછી કે આપણે કંઈ કાકા મામાના છોકરા નથી કે અહીંયા કંઈ સામાજિક ઉત્સવ કરવા આવ્યા, કંપનીનો ધંધો કરવાનો છે એટલે ભેગા થઈએ. જેમ તમારા બેંકમાં ટાર્ગેટ હોય ને, અને કહે ને કે ભાઈ મિટિંગમાં ટાર્ગેટ પૂરા કરવાના છે ભાઈ, એટલે આપણે ભેગા થયેલા છે. અહીંયા કંઈ નાસ્તા પાણી કરવા ભેગા નહીં થયા, એ તો મિટિંગ ઇટિંગ એન્ડ ચીટિંગ કરવું પડે એટલે એ ચાલતું હોય. બાકી મેઇન વસ્તુ શું હોય? ધંધો. એમ આપણે અહીંયા ભેગા કેમ થઈએ? ભગવાન માટે ભેગા થઈએ છીએ, અજ્ઞાન આપણું દૂર કરવા ભેગા થઈએ છીએ, બરાબર? કે અહીંયા કંઈ આપણે કંઈ મામા માસીના ફોઈના છોકરા નથી કે અહીંયા બેસીને કંઈ કેવી રીતે જમણવાર કરવાનો અને ઉત્સવ કરવાનો કે ક્રિકેટ રમવાનો, એ કંઈ નહીં કરવા બેઠા થયા, બરાબર? ચલો, હવે બ્રહ્મ જ્ઞાનરૂપ છે એવું જ્ઞાન તે અજ્ઞાનને મટાડે છે એમ કહેતા હો તો તે પણ ખોટું છે, કારણ કે જ્ઞાન બ્રહ્મનો પ્રકાશ હોવાથી બ્રહ્મ જ છે અને તેથી બ્રહ્મની પેઠે એ પણ અજ્ઞાનનો નાશ કરી શકશે નહીં. આ ઉતારો ઘણો કરીને આલવદારને નામે પ્રસિદ્ધ રામાનુજાચાર્યના દાદા નાથ મુનિના ન્યાય તત્વ નામના ગ્રંથમાંથી છે એમ કહેવાય છે. ઓકે, એટલે શું કહ્યું કે ભાઈ બ્રહ્મની પેઠે એ પણ અજ્ઞાનનો નાશ કરી શકે છે. બ્રહ્મ જ્ઞાનરૂપ છે એવું વિજ્ઞાન એટલે જ્ઞાનનું જ્ઞાન એ અજ્ઞાનનું નિવર્તક છે એમ પણ નહીં કહેવાય, કારણ કે એમ કહેવાથી એ પ્રભા એટલે જ્ઞાનનો વિષય ઠરે છે અને એમ ઠરતા તમારા જ કહેવા પ્રમાણે બ્રહ્મનું અનુભૂતિત્વ જ જતું રહે છે. બ્રહ્મ ન કરી શકે તો બ્રહ્મનો પ્રકાશ જ બ્રહ્મ છે તે કેમ કરી શકે? સમજો, હું તમને સમજાવું બધું, શાંતિ રાખો, કારણ કે હવે સમય આગળ જાય છે ને ઘણા લોકો એવું કંઈ ચેષ્ટા બોલવામાં તકલીફ પડે છે, આમાં થોડું ટેકનિકલ છે. હવે એ લોકો એમ કહે કે ભાઈ બ્રહ્મ જ જો અજ્ઞાન દૂર નહીં કરી શકે, બ્રહ્મમાં પોતામાં જ અવિદ્યા આવી જાય તો બ્રહ્મનું જ્ઞાન જે છે તે કેવી રીતે કરી શકે?
સમજ પડી? એટલે આ બધું કહ્યું છે ટૂંકમાં. આ મેં તમને સારામાં સારી, સાચામાં સાચી અને નાની ભાષામાં સમજાયું. આ લોકની ભાષા તો બહુ ખતરનાક હોય. હમણાં હું ભગત જોડે વાત કરતો હતો કે સૌથી અઘરામાં અઘરું જો કોઈ શ્રીભાષ્ય હોય ને તો આ છે. આપણા સંપ્રદાયનું તો સરળ છે, પેલું પણ બંને જુનાગઢવાળું પણ અને અત્યારનું આવ્યું એ પણ સરળ છે, સરળ જ હશે, બરાબર. ભુજવાળું જે આવ્યું ને મુક્તાનંદ સ્વામીવાળું બ્રહ્મસૂત્ર, આ સૌથી અઘરામાં અઘરું છે. કારણ કે આમાં શું છે, ઉપનિષદોને એના બધા પ્રમાણ આપેલા છે, બરાબર. આપણાવાળામાં શું છે, સીધો સાર જ સમજાવેલો છે. આપણામાં જે છે ને એમાં એટલા બધા એ નથી, જે ખંડન જે છે ને એ નથી. આમાં તો બધા ખંડન આવે છે ને ન્યાયની વાત પણ કરે અને બધા ગુરુ આમ પેલા કહેતા હતા, પેલો આમ કે આમ કે, બધા પોતાનો મત મૂકે આત્મા વિશે, પરમાત્મા વિશે, અજ્ઞાન વિશે, પછી એનું બાજુ ખંડન કરે એટલે પેલાના મતને સમજવાનો, પછી એનું ખંડન સમજવાનું. આ સૌથી અઘરામાં અઘરું શ્રીભાષ્ય છે. એટલે તમે જે ટ્રેનમાં બેઠા છો એની ટિકિટ સૌથી વધારે મોંઘી છે, સમજી ગયા? હવે એ તમને એની કદર હોય કે નહીં હોય એ મને નહીં ખબર, પણ આ સૌથી મોંઘામાં મોંઘી ટિકિટમાં તમે અત્યારે બેઠેલા છો. બીજા કોઈ બ્રહ્મસૂત્ર ભાષ્યમાં આટલી બધી ચર્ચા નહીં હોતી, એમાં સીધો સિદ્ધાંત જ મૂકી દે, બરાબર. સાંભળો શું કહ્યું તે સાંભળો. બ્રહ્મ જ્ઞાનરૂપ છે એવું જ્ઞાન તે અજ્ઞાનને મટાડે છે એમ કહેતા હો તો તે પણ ખોટું છે, બરાબર. એટલે શું છે? એટલે બ્રહ્મ ના એવું જ્ઞાન, એટલે બ્રહ્મ જ્ઞાનરૂપ છે એવું જ્ઞાન તે અજ્ઞાનને મટાડે છે. એટલે ભાઈ બ્રહ્મ જ્ઞાનરૂપ છે એવું જ્ઞાન, બરાબર, એ જ્ઞાન અજ્ઞાનને મટાડે છે તો એમ કહેતા હો તો એ પણ ખોટું છે. કારણ કે જ્ઞાન બ્રહ્મનો પ્રકાશ હોવાથી બ્રહ્મ જ છે અને તેથી બ્રહ્મની પેઠે એ પણ અજ્ઞાનનો નાશ કરી શકશે નહીં. જો જ્ઞાન જે છે તે બ્રહ્મનો જ પ્રકાશ છે, એટલે બ્રહ્મની સાથે જોડાયેલું છે. હવે તમે એમ કહો કે અવિદ્યા જે છે જેને કારણે એ બ્રહ્મ જે છે એની અંદર એ અવિદ્યાએ પોતે પોતાનું પોત પ્રકાશીશું ને એને કારણે એ બ્રહ્મ જે છે તે પોતે પોતાને જીવ માની બેઠો, આવું અદ્વૈતી કહે છે. તો એ અવિદ્યાએ કરીને બ્રહ્મ જો પોતે પોતાનો બચાવ નહીં કરી શક્યો તો બ્રહ્મનું જ્ઞાન કા કરી શકવાનું? હવે સમજ પડી ગઈ? આવું ટૂંકમાં કહેવા માંગે છે. એની વાક્ય રચના બહુ ખતરનાક છે. આ લોકના સમયમાં ચાર ફાસ્ટ બોલર હતા વેસ્ટ ઇન્ડિઝના, Andy Roberts, Joel Garner, Michael Holding અને રોબર્ટ્સ, ગાર્નર, હોલ્ડિંગ અને માર્શલ. હવે આ ચારે ચાર છે ને શોર્ટ ઓફ લેન્થ જ બોલિંગ કરે, એટલે બેટ્સમેન બિચારો આખી એમ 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 કરીને બચાવ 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 બચાવમાં જ નીકળી જાય. વચ્ચે પછી પેલો એકાદ સ્પિનર બોલિંગ કરવા ત્યારે થોડા થોડા રન કરે ને મારવા જાય, એમાં વિકેટ વધારે પડે પાછી, કારણ કે અકળાઈ જાય પાછા પહેલાં જ આવશે બોલિંગ કરવા. હવે એ લોકો બધા શોર્ટ ઓફ લેન્થ જ બોલિંગ કરે, ત્યારે હેલ્મેટ હતી નહીં, એટલે બિચારો શરીર બચાવે કે રન કરે. એ દસ વર્ષ સુધી West Indies bowling bowling body line bowling કરીને મેચ જીતી આ લોકના સમય પર. એક જ ખેલાડી એક એવો આવ્યો છે એ લોકોને ટેકનિકથી ને નિર્ભયતાથી રમ્યો અને આખી દુનિયાને એણે ફાસ્ટ બોલરને કઈ રીતે રમવું તે શીખવાડ્યું, સુનિલ ગાવસ્કર. એણે એની પહેલી જ સિરીઝમાં વેસ્ટ ઇન્ડિઝમાં જઈને ઓગણીસો ને એકોતેર બોતેરમાં સાતસો ને ચુમ્મોતેર રન કરી નાખ્યા.
કેટલા રન? સાતસો ને ચુમ્મોતેર વિધાઉટ હેલ્મેટ. આજે પણ લોકો વિચાર કરે છે કે પચાસ વર્ષ પહેલાં ફાસ્ટ બોલરને આટલું નિર્ભયતાથી એ માણસ કેવી રીતે રમ્યો છે, આટલો બટકો પાછો, અને પેલા બોલર તો બધા સાડા છ ફૂટના.
હવે બટકો.
આજે પણ લિટલ વન્ડર છે. આજે પણ લોકો જ્યારે પણ ફાસ્ટ બોલરને રમવાની વાત આવે તો પહેલાં સુનિલ ગાવસ્કરનો ઓપિનિયન લેવો પડે કે ભાઈ એને કેવી રીતે રમવાનું એમ. બરાબર? આમાં એ વાત છે. આમાં રામાનુજાચાર્ય એ વાત કરેલી છે કે ભાઈ શાંકર વેદાંતનું ખંડન કરવું તો કેવી રીતે કરવું, તો રામાનુજાચાર્ય એકદમ આઈડિયલ માણસ છે. બરાબર? હવે વિચાર કરો કે લોકો પોતાની જાતને બચાવે કે રન કરે, સમજો. તે એ સમય પર એ માણસ કેટલા એક એક આખો દિવસની દોઢ દોઢ દિવસ સુધી બેટિંગ કરતા હતા ક્રીઝ ઉપર, અને વેસ્ટ ઇન્ડિઝના બોલરોને એને મથાઈ નાખેલા.
હેંગ થઈ ગયો.
બરાબર? આ એવી વાત છે. એટલે જગતગુરુ શંકરાચાર્યએ જે અદ્વૈત વેદાંતનું સ્થાપન કર્યું તે સાતમી સદીથી માંડીને અગિયારમી સદી સુધી ચારસો ચાર વર્ષ ચારસો વર્ષ સુધી એનું રાજ રહ્યું. પછી રામાનુજાચાર્ય આવ્યા ને ચારસો સાડી ચારસો વર્ષ પછી, ત્યારે એનો જવાબ મળ્યો. બરાબર સાડી ચારસો વર્ષ પછી. બરાબર? એટલે શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ.